પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનનો મામલો, વડોદરા શહેરમાં રાજપૂત સમાજનો વિરોધ યથાવત. મોટી સંખ્યામાં રાજપૂત સમાજ પહોંચ્યો કલેક્ટર કચેરી. કલેક્ટરને આવેદન આપી બે થી ત્રણ દિવસનું આપ્યું અલ્ટિમેટમ. રૂપાલાના આ વડોદરાથી લોકસભા માટે ઉમેદવારી કરાવવામાં આવશે તો અમે ચૂપ નહીં રહીએ. રજપૂતોનો ઇતિહાસ શૂરવીરો જેવો છે. રૂપાલાને હટાવવાની પ્રબળ બની માંગ. પ્રચાર બહુ દૂરનો વિષય છે. રૂપાલા સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે. રૂપાલા ચરિત્રહીન વ્યક્તિ છે. રૂપાલાને હટાવી નહીંતર તેમનું રાજકીય કાઉન્ટર કરી નાખીશું. આ વ્યક્તિ શું ભાજપાને બ્લેકમેલ કરી રહ્યો છે? કરણી સેનાનો ખુલ્લો પડકાર. પ્રચારમાં ઉત્તરોત્તર જોવા જેવી થશે.
વિરોધ થઈ રહ્યો છે, કેમ વિરોધ આટલો બધો?
હાજી, એ રૂપાલા રાજપૂત લેડીસો માટે એટલા અપશબ્દો ખરાબ વાપર્યા છે, એનાથી અમારામાં બધામાં એટલું જનૂન આવી ગયું છે કે આવો વર્ડ અમારા માટે શા માટે બોલ્યા? અમારા રાજપૂત સમાજના જે મહારાજાઓ, રાજાઓ હતા, એના થકી જ આ ભારત દેશ ચાલી રહ્યો છે. એમને માથા આપ્યા છે, બધી ધન દોલત આપી દીધી છે, તો એનો આ આવો યુઝ કર્યો એ લોકોએ. તો અમારે બીજી કોઈ માંગ નથી, મોદીજી પ્રત્યે અમને કાંઈ તકલીફ નથી. ખાલી રૂપાલાની ટિકિટ વાપસ લે, એ જ રદ કરે, એ જ અમારો ધ્યેય છે.
આજે શેના માટે ક્યાં રજૂઆત કરવા?
અમે આ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમે એ શાંતિથી જ બધું કાર્ય કરવા આવ્યા છીએ, અમારે કોઈ તોફાન જોઈતું નથી. પણ આ તો એમને ઉશ્કેર્યા છે, એટલે રાજપૂતાણી કોઈ દિવસ બોલે નહીં, પણ એમને પણ ઉત્સાહ આવી ગયો છે કે હવે આપણા માટે બોલવું જરૂરી છે. એટલા માટે અમે લેડીસો પણ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
અચ્છા, કોઈ પણ હિસાબે રાજકોટમાંથી સીટ પરથી હટાવશે નહીં તો?
બસ, હા, નહીં હટાવે તો પછી બહુ મોટા પાયે થશે. જે રાજપૂત સમાજના ભાઈઓ લડત કરતા હતા એ જ લડતો હવે અમે ક્ષત્રિયાણો લડીશું. જેમ આપણે રાણી લક્ષ્મીબાઈ લડ્યા છે, એવી રીતે અમે સમાજ માટે અમે બધી બહેનો એક થઈને લડીશું.
શું નામ આપનું?
મારું નામ કાશ્મીરાબા હરીશચંદ્રસિંહ જાડેજા.
પ્રચાર તો બહુ દૂરનો વિષય છે. જે રૂપાલાએ જે શબ્દ વાપર્યા છે ભારત ઇતિહાસમાં કોઈએ નથી વાપર્યા. આ શબ્દ કોઈ વિધર્મી કે અન્ય સમાજના વાપર્યા હોત તો આ બે થી ત્રણ દિવસના લોકઅપમાં હોત, રિમાન્ડ માંગી લીધી હોત. સૌથી ગંભીર પ્રશ્ન, આણે તો પોતે માફી માંગી છે, પુરાવા છે, આની પર એફઆઈઆર દાખલ કેમ નથી થઈ? આ વ્યક્તિ સાંસદ લડવાને લાયક જ નથી, તમે કઈ રીતે ટિકિટ આપશો? ભારતીય સંવિધાન ગીરવે મૂકી દીધું છે. અને માનનીય આદરણીય મોદીજી, અમારા ક્ષત્રિયોને તમારા માટે પ્રેમ છે, પણ રૂપાલાને વહેમ છે. અને રૂપાલાના પૂર્વજોએ ભારતના ઇતિહાસમાં શું આપ્યું છે? એમણે ભારત ભૂમિ માટે શું આપ્યું છે? માથા અમારા પૂર્વજો આપ્યા, પાડિયા અમારા પૂર્વજોના છે, તમારા પૂર્વજના કેટલા પાડિયા છે? અને આ તો ચારિત્રહીન વ્યક્તિ છે, કેરેક્ટર લૂઝ વ્યક્તિ છે. તમે ગુજરાતના તમામ શહેરોમાં પૂછી આવો, જોઈ આવો, આ વ્યક્તિ વ્યક્તિ ભાજપ માટે શ્રાપ છે. અને પણ તે છતાં આ કાશ્મીર મુદ્દો, આ કાશ્મીર મુદ્દો છે. આ રૂપાલા છે કોણ? ભાજપને શું બ્લેકમેલ કરે છે?
બહુ મોટો સ્વાતંત્ર્ય સેનાનીનો છોકરો છે. એટલે આ બધા સવાલ હવે ભાજપ પર શંકા લોકોને પ્રગટ થઈ રહી છે. તાત્કાલિક આને રદ કરો, વિવાદનો અંત લાવો. બાકી આનો અંત તો અમે લાવવાના જ છે. આનો પોલિટિકલી રાજકીય એન્કાઉન્ટર અમે કરી નાખીશું. અને જો તે છતાં અમને અંડર એસ્ટિમેટ રાખવામાં આવે તો આપ થકી હું કહી દઉં, અમારા હજારો લાખો જેલમાં છે, બીજા બસો પાંચસો જાય એમને ફરક પડતો નથી. પણ અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, અમને એવા ના ઉપસાવો કે અમારે કાયદો વ્યવસ્થા હાથમાં લેવા પડે.
ચલો, વચ્ચેનો માર્ગ શું?
વચ્ચેનો માર્ગ એટલે આમાં કયો વચ્ચેનો? તમારું માથું વાળીને પછી પાઘડી પહેરાવું એનો કોઈ મતલબ ખરો? આ તો પાછો ઉમદા શિક્ષક છે, આ તો ગઢવી છે, પાછો ડાયરા કરે છે. આ આને તાલીઓ વગાડવાનો બહુ શોખ છે આ વયાને. હવે અમે એના ઢોલકા વગાડીએ છીએ. હવે બેટા તું એક સભા નીકળતો ખરો, હવે નીકળવા દો એને. હવે એને છઠ્ઠીનું ધાવણ ના યાદ અપાઈએ અમે. આ તો અમે મોદીજી માટે પ્રેમ છે એટલે અમે ચૂપ છે. આજનો દિવસ એક બે દિવસ જોઈ લઈએ છે, પછી ઉતારો બેટમજીને, કેવો પ્રચાર થાય છે અમે જોઈએ છે.
ચલો, વડોદરા આવ્યા તો વડોદરાથી કદાચ માની લો કે આ લોકો એવું કહે કે ભાઈ બહુ સારું છે વડોદરા, સેફ સીટ છે, અને વડોદરા આવ્યા તો
વડોદરા આલિયો માલિયો જમાલિયો લડી લેશે એમ? ભાઈ, આખા ભારત ભૂમિમાં વડોદરા સંસ્કારી ભૂમિ, સંસ્કારી જનો તરીકે એમને મોદીજી અમને કર્મભૂમિ નથી કીધી કે એલિયો ટેલિયો જમાલિયો આઈને ઇલેક્શન લડી જશે. અને આની હેસિયત અમારે ત્યાં કોર્પોરેટર લડવાની નથી. વડોદરા બહુ ઊંચું સિટી છે, માઇન્ડેડ લોકોનું સિટી છે, અને વડોદરા જેટલું નમ્ર છે ને એટલું ડેન્જર બી છે. આ ભાઈના ભૂક્કા નીકળી જાય.
પણ આયા તો?
વડોદરા આયા તો પછી અમે થૂક થોડી ઉડાવીએ છીએ. અને મોદીજી તો અમારો ડાયરેક્ટ સાંભળે છે. અમને સો ટકા મોદીજી પર વિશ્વાસ છે. અમને અમારા સાંસદ પસંદ નતા, અમને અમારો યંગ કેન્ડિડેટ ડોક્ટર આપ્યો, તેત્રીસ વર્ષની કોરી સિલેટ આપી છે. સિલેટ અમારે ભરવાની છે. અને દૂધના દાઝેલા છાશ ફૂકીને પીએ ને, દસ વર્ષમાં અમારી સાથે બહુ દગો થયો છે. એટલે વડોદરાવાળા અમે ચાલાક બની ગયા છે. આ ડોક્ટર પાસે અમે કામ કરાવી લઈશું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.